Jetpur શહેરનું નેશનલ હાઈવે ટચ પેડલા ગામે રોડ કોન્ટ્રાક્ટર અને ગ્રામ પંચાયતના આગેવાનોની મિલીભગત. પેડલા ગામમાંથી જાગૃત નાગરિકોની સરકારમાં અરજી, ચોસઠ ડાયનામાઇટ રોડની અંદર ઇનપુટ કરેલ હોય જેની કોઈપણ જાતની મંજૂરી ના હોય તો કોની ગ્રામ પંચાયતના આગેવાની મીઠી નજર નીચે આખા ગામમાં જોખમ ગોઠવેલ હોય રોડ ઉપર જેની કોઈપણ જાતની સરકારી મંજૂરી ના હોય તો ચોસઠ ડાયનામાઇટ જમીનની અંદર કેવી રીતે ગોઠવણ થઈ અને કોની મીઠી નજર નીચે ગોઠવણ થઈ તે પ્રશ્ન પેટલા ગ્રામમાં ચર્ચાનો વિષય છે. અને આજે જમીન અંદર ડાયનામાઇટ ગોઠવેલ હોય તે એક્સિડન્ટલી બ્લાસ્ટ થાય તો તેની જવાબદારી કોની, રોડ કોન્ટ્રાક્ટરની કે ગ્રામ પંચાયતોના આગેવાનોની? આવા અનેક સવાલો જનતામાં ચર્ચાઈ રહ્યા છે. આ વિસ્તારમાં તમામ જવાબદાર તંત્ર હપ્તા વસૂલી ભીનું સંકેલવામાં સામદામ દંડની નીતિ અપનાવતા હોવાની લોકોમાં ચર્ચા. Vijay Sharma, crime Padkar news, Ramesh સત્યની સાથે.
માં સાહેબ એવું છે કે અહીંયા પુલનું કામ ચાલુ છે, તો એ લોકોએ પથ્થર તોડવા માટેથી પહેલાં ટોટા મૂકેલા છે, કેપડી, પણ અમને કાંઈ કોઈને જાણ કરી નથી. બધું કમ્પ્લીટ થઈ ગયા પછી, એનું વાયરિંગ સિરીઝ બધું ગોઠવી લીધા પછી એ લોકોએ અમને વાયા વાયા જાણ થઈ કે અહીંયા બ્લાસ્ટ કરવાના છે. પછી અમે તપાસ કરી તો એ બ્લાસ્ટિંગ બધું એને ગોઠવી દીધેલું હતું. પછી અમે વિરોધ કરીને રોકાવડાવ્યું છે. ત્રણ ચાર દિવસથી આ પ્રોબ્લેમ છે, હજી કોઈ અધિકારી અહીંયા તપાસમાં આવ્યા નથી અને કોઈ જાણે કે કોઈને કાંઈ ખ્યાલ જ નથી. એ રીતનું બધે આગળ વર્તન છે બધા ઉપર.
અમે આજે આવેદન પત્ર આપી દીધું
આવેદન અરજી કરેલી છે મામલતદારમાં અને ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં, પણ અહીંયા હજી કાંઈ એક્શન લીધા નથી. અહીંયા બ્લાસ્ટ જીવતો બોમ્બ જ છે, આ સાઠ બોમ્બ મૂકેલા છે એ લોકોએ. ક્યારે બ્લાસ્ટ થાય એનું કાંઈ નક્કી નથી. અહીંયા ફૂલ ટ્રાફિકવાળો રસ્તો છે, ડાયવર્જ આપે ડાયવર્ઝન આપેલો છે, એ દસ ફૂટનો જ ગાળો છે, બ્લાસ્ટ મૂકેલા છે બોમ્બ. ત્યાંથી આગળ પાછળ બે જગ્યાએ સ્કૂલો છે અને ફૂલ વહતણ રેસિડેન્ટ એરિયો છે. હજી અહીંયા કોઈ જાતનું એક્શન લેવાનું નથી. જો આ થશે તો આની જવાબદારી કોણ લેશે?
આ તમે જાણ કઈ કઈ જગ્યાએ કરેલી છે?
જાણ અમે ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં કરેલી છે, મામલતદાર સાહેબને કરેલી છે અને તાલુકામાં કરેલી છે અને કલેક્ટર ઓફિસે કરેલી છે અને
તાલુકા પીઆઈ સાહેબ.
પીઆઈ સાહેબને કરેલી છે અને ગ્રામ પંચાયતના સરપંચને, એ લોકોને બધાને જાણ કરેલી છે.
આપનું નામ?
મારું નામ સંજય રવજીભાઈ ગોહેલ.
હા, તમારા ગામમાં શું સમસ્યા છે આજે?
અમારા ગામમાં અમારા એરિયાની બાજુમાં પેડલાથી ધોરાજી જતો રોડ છે, એ રોડનું જૂનું પુલ તોડી નવું પુલનું બાંધકામ ચાલુ છે અને અમારી જાણ બહાર અને ગ્રામ પંચાયતની જાણ બહાર આ જે રોડનું કામ હાલે છે એમાં બ્લાસ્ટ માટે એ લોકોએ જે બોમ્બ મૂક્યા છે, એ લગભગ ત્રેસાઠની આસપાસ બોમ્બ મૂક્યા છે.
અને આજુબાજુમાં રહેણાંક વિસ્તાર છે, બે બાજુ સ્કૂલું છે, અવર જવરવાળો રસ્તો છે, અને તે છતાંય આ લોકો બોમ્બનો પૂરેપૂરો પ્લાન હતો, પણ અમને જાણવા મળ્યું તે બદલ આ લોકોએ પછી અત્યારે તો બધું બંધ છે હવે.
એટલે તમને જાણ, પંચાયતને જાણ કરવામાં આવી છે બ્લાસ્ટ કરવા માટે?
ના, પંચાયત એમ કહે છે કે અમને કોઈ જાતની જાણ નથી. પંચાયતની જાણ આ લોકો કોન્ટ્રાક્ટર કે જે કાંઈ આ રોડ રસ્તા ખાતાવાળા હોય એને કોઈ જાણ કરી જ નથી.
આ બ્લાસ્ટ થાય તો કેટલું નુકસાન થઈ શકે આમાં?
નુકસાનની સાહેબ કાંઈ નક્કી જ ન કહેવાય. અહીંયા બધે રહેણાંક છે, આજુબાજુમાં સ્કૂલું છે, અહીંયા બાજુમાં ગૌશાળા છે અને મેન રસ્તો જ આ છે, એટલે એની બાજુમાં જ આ માણસો અવર જવર એવડી છે, એટલે કોઈ ફિક્સ ન રહીએ કે શું થાય, એમાં જાનહાની સો ટકા થાય.
દસ ફૂટનો રસ્તો છે.
આશરે આશરે કેટલા બ્લાસ્ટ કરવાના હતા?
આશરે લગભગ અમે અમારા જાણવા મુજબ ત્રેસઠ જેટલા છે બ્લાસ્ટ.